જય ચરણમાં. આવી જાઓ, જોડાઈ જાઓ આપણે લાઈવમાં સાહેબ. તમામ મિત્રો ઘણા ટાઈમ પછી આપણે લાઈવ થયા છીએ મિત્રો, તો આવી જાઓ. ખુશીની વાત છે કે કેવા જઈ રહ્યો છે એટલા માટે લાઈવ થયા છીએ. તો તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આવી જાઓ. કોણ કોણ લાઈવમાં જોડાય છે હજુ સુધી આવી નથી, રાહ જોઈએ થોડી વાર. અને આ મિત્ર જો કેટલું સરસ અને સુંદર મજાનું લાગે સિલ્વર બટન, જે આપણને આ યુટ્યુબ પરથી મળ્યું છે, આ ચેનલ ઉપરથી મળ્યું છે સાહેબ. તો આવી જાઓ, જોડાઈ જાઓ. ખુશીની વાત કહેવા જઈ રહ્યો છું, મોટિવેશન થાય માટેનો વિડીયો છે સાહેબ. લાઈવ એટલા માટે થયા છીએ અને લાઈવમાં જોડાવા બદલ તમામ મિત્રોનું હું સ્વાગત કરું છું. આવી જજો, જોડાઈ જજો. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલ. અને અવાજ આવે છે કે નહીં મારો એ તમે ખાસ જરૂરથી કહેજો અને કમેન્ટ કરજો. અવાજ આવતો હોય તો કમેન્ટ કરજો સાહેબ, કેમ કે મોટિવેશન થાય ને એ માટેનો વિડીયો છે. જે લોકો યુટ્યુબ ચલાવતા હોય, માતાજી પર શ્રદ્ધા ને ભાવભક્તિ હોય એના માટેનો છે. તો મિત્રો જોડાઈ જજો. જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. અને મારો અવાજ આવે છે કે નહીં? તો મિત્રો આજે ખુશીની વાત એ છે કે આપણા ઇન્સ્ટાગ્રામ ઉપર, ઇન્સ્ટાગ્રામની આઈડી ઉપર 3.5 લાખ ફોલોવર થઈ ગયા છે. એ બદલ તમામ મિત્રોનો હું દિલથી આભાર માનું છું સાહેબ. અને બીજું કે આપણી આ આઈડી ઉપર જે ચેનલ છે યુટ્યુબની, એની ઉપર આપણે લગભગ હવે 2 લાખ સબસ્ક્રાઈબ થવા જઈ રહ્યા છે. એ બદલ પણ તમામ મિત્રોનો હું દિલથી આભાર માનું છું સાહેબ. તો આવો ને આવો પ્રેમ ભાવને આવો સપોર્ટ રાખજો એવી નમ્ર વિનંતી કરું છું સાહેબ. અને બીજું કે ટૂંક જ સમયમાં આપણા આમાં 2000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે, એટલે થવા આવી રહ્યા છે, કારણ કે અત્યારે લગભગ 60 દિવસ જેવું થયું છે આપણે આ ચેનલ બનાવીએ અને 2 લાખ સબસ્ક્રાઈબ થવા એ નાની એવી વાત નથી સાહેબ. તમારા બધાનો પ્રેમ ભાવ અને આટલો સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું સાહેબ. અને ઇન્સ્ટા આઈડી ઉપર લગભગ એ પણ આ બંને સાથે જ કર્યું હતું આપણે ઇન્સ્ટા આઈડી ઉપર, એમાં પણ 3.5 લાખ ફોલોવર થઈ ગયા છે સાહેબ. એ બદલ પણ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Voice of Karan Insta ID છે અને આપણી આ યુટ્યુબ આઈડી પણ વોઇસ ઓફ કરણ છે અને યુટ્યુબે એવોર્ડ આપેલો છે. અને હમણાંથી થોડાક ટાઈમ પછી હું થોડોક બીમાર થઈ ગયો એટલા બદલ હું લાઈવ થઈ નહોતો શક્યો.
પ્લે બટન માટે લાઈવમાં નહોતું કીધું, મેં વિડીયો બનાવવાનો હતો પણ બીમાર હતો એટલા માટે કીધું નહોતું. તમામ મિત્રોને અત્યારે જણાવી દઉં કે જો આપણને એવોર્ડ મળી ગયો છે Silver Play Button, તો મસ્ત લાગે, સુંદર મજાનું છે Silver Play Button. તમે જોઈ શકો છો, હાથમાં પણ રાખીને બતાવું, જો નામે પણ Voice Of Karan છે. સરસ અને સુંદર મજાનું છે Silver Play Button. આખું ચહેરો ઉપર અંદર દેખાય, જુઓ તમે, સરસ. જે આપણી ચેનલ છે ને એનું જ છે અને એ આપણને યુટ્યુબે આપેલો છે દિલથી, કારણ કે આ સપનું હર કોઈનું હોય છે કે 1 લાખ સબસ્ક્રાઇબ થઈ જાય ને પછી આ મળતું હોય છે. પણ કેવી રીતે મળતું કે બધાને નથી મળતું, અમુકને તો 2.5-3 લાખ થયા કે મિલિયન થયા તો એ નથી મળેલું. એનું કારણ એ છે કે તમે કોન્ટેન્ટ તમારા ખુદના હોવા જોઈએ, તમારો ખુદનો કોન્ટેન્ટ હોય ને તો જ આ મળે. બાકી તમે કોપી પેસ્ટ ને એ બધા બનાવતા હશો ને તો એમાં તમને મળશે નહીં Silver Play Button. એટલે તમારું ખુદનું કોન્ટેન્ટ હોવું જરૂરી છે તો જ Silver Play Button તમને મળી શકે છે, બાકી મળતું નથી. ધ્યાન રાખજો સાહેબ. પછી એમ કે અમને મળી ગયું આમ, ના, એવી રીતે નથી મળતું. તમારું ખુદનું હોવું જોઈએ, તમારા ખુદના કોન્ટેન્ટ હોય ને તો જ તમને મળી શકે છે Silver Play Button, બાકી મળતા હોતા નથી. નકર ઘણા બધાને એમ કે આપણે હવે 1 લાખ સબસ્ક્રાઈબ થવા, પણ તમારો ખુદનો ચહેરો હોય, વોઇસ હોય તો જ આ મળે છે, કારણ કે પછી બધા કોપી પેસ્ટ હોય તો નથી મળતા. આવી જાઓ, જય માતાજી, કેમ છો? એક મિનિટ, નામ કેજો, નામ બોલો, ક્યાંથી બોલો છો તમે? હાય. તો મોટિવેશન થાય એ માટેનો વિડીયો છે. જે લોકો ફેસબુકમાં, ઇન્સ્ટામાં જે લોકો કામ કરી રહ્યા છે એના માટેનો વિડીયો છે. તો તમામ મિત્રોને જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. અને ઇન્સ્ટા આઈડી ઉપર તો 3.5 લાખ ફોલોવર આપણે લગભગ 2-2.5 મહિના જ થયા છે ઇન્સ્ટા આઈડી ઉપર. એમાં 2-2.5 મહિનાની અંદર આપણા ઇન્સ્ટા આઈડી ઉપર ફોલોવર થઈ ગયા છે. તો જુઓ, તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય મોગલ, જય ચામુંડમાં.